ભીમના ખાટલાના વિશાળ પાયા આવેલા છે ને એમાં જો લોકો ઘણા બધા જોવા આવે છે અને એમાંથી પસાર પણ થાય છે, કેમ કે આમાંથી પસાર થાય તો તમારા બધા પાપ ધોવાઈ જાય એવું કહેવામાં આવે છે. તો આમાંથી જો લોકો પસાર થાય છે એટલે બધા પાપ કે છે ધોવાઈ જાય. તો ઘણા પ્રયત્ન કરે પણ આમાંથી પસાર તો આરામથી થઈ જ જાય, મોટા લોકો હોય તોય પણ. તમે જોઈ જ શકો વિડીયોમાં. તો આપણે આજે બતાવવાના હવે ભીમના ખાટલાના પાયા વિડીયોમાં. તો આ ભીમના ખાટલાના પાયા છે અને આ આવેલા છે ભાવનગરથી દૂર મીઠી વિરડી ગામ આવેલું છે ત્યાં, અને આ ખેતરમાં આવેલા છે. એટલે તમારા ગામમાં આવીને ગમે એને પૂછવું પડે એટલે એ તમને જગ્યા બતાવી દેશે. તો જો સામા ખેતરે છે ના આપણે આવ્યા અને જો આવી રહ્યા ભીમના ખાટલાના પાયા, પણ અહીંયા તો ત્રણ જ દેખાય છે. જો એક છે ને આમ સાઈડમાં છે એ બતાવું. તો જો લોકો હંધાય જોવે છે અત્યારે તો ભીમના ખાટલાના પાયા, અને હમણાં તમને બતાવું કે એક પાયો આમ સાઈડમાં છે, બાકી જો આ ત્રણ અહીંયા જ પડ્યા છે ભેગા છે. તો જો આ મોટા મોટા પાયા છે, તમે વિચાર તો કરો, મેં કીધું આવડા મોટા પાયા હશે. અને જો એક આ સાઈડ એ પાયો પણ તમને બતાવી દઉં, એ એક અહીંયા અલગ પડ્યો છે અને આ બહુ મોટા છે, ભેગા તો થાય નહીં આપણાથી, તો કઈ આવડા મોટા પાયા કઈ રીતે બનાવ્યા છે એ તમે પણ વિચાર કરી શકો છો. તો આપણે બસ જોવી અને આ લોકો હંધાય જોવા જ આવ્યા છે, તો હંધાય લોકો જોવે છે. અને અહીંયા હે ને જંગલમાં આમ આપણે વાડી ઘોડે વિસ્તાર છે ને આમ ઝાડવા નંદુય છે, એટલે જંગલ ઘોડે વિસ્તાર છે. તો લોકો જોવા આવે છે ને જો એક પાયો જરાક ક્રેશ થઈ ગયેલો એટલે નુકસાન હવે પડ્યા પડ્યા થાય ને એટલું તો. અને જો આમાં હે ને લોકો આમાં કે છે આમાંથી ગળકે ને એટલે તમારા બધાય પાપ ધોવાઈ જાય જો આમાંથી, એટલે એમાંથી લોકો ગળકે ઈ તમને બતાવું હમણાં આગળ. જો હે ને ચાલુ કરી દીધું છે બીજા લોકોએ આમાંથી પસાર થવાનું, એટલે તમારા પાપ ધોવાઈ જાય. તો જો વારા ફરતી લોકો હે ને આમાંથી પસાર થાય છે, તો થઈ તો જાય જ બધા લોકો પસાર. જોવો હમણાં આ ભાઈ પસાર એક થાય છે ને એ તમને બતાવી દઉં. તો જો એ ભાઈ હે ને પસાર થઈ ગયા, હવે તો બહાર આવી ગયા. તમે પણ વિડીયોમાં જોઈ શકો ને તમે અહીંયા આવો તો આમાંથી પસાર થઈ જાય. બધા એમ કહે આમાંથી પસાર થાવ તો તમારા બધા પાપ ધોવાઈ જાય. તો આપણે હે ને બા લોકો આમાંથી પસાર થાય છે અને આપણે આમાંથી પસાર થઈ જવાનું, એટલે બધા પાપ આપણા ધોવાઈ જાય. તો તમે જુઓ આ એક પછી એક લોકો અહીંયા જે જોવા આવે ને આમાંથી પસાર થઈ જાય છે. અને હવે તો હે ને અંધાઈ પસાર થઈ ગયા ને આ બાજુ જો ઘણા બધા આવતા જ જાય છે લોકો જોવામાં, કેમ કે ફરવા લાયક સ્થળ જેવું થઈ ગયું છે. પણ હજી અહીંયા કાંઈ સુવિધા નથી, આ ખેતરમાં જ પડ્યા. એટલે
તમે અહીંયા આવો ને તો તમે હે ને ભાવનગરથી ત્રીસ કિલોમીટર મીઠી વિરડી ગામ આવેલું છે, ત્યાં ગામમાં આવીને ગમે તેને દુકાને ગમે ત્યાં એડ્રેસ પૂછો એટલે એ બતાવી દે, કેમ કે આ વાડીમાં જ પડ્યા છે પાયા. તો જો ઘણા બધા લોકો જોવા આવે છે અને તમે જોઈ આ પાયા જોવા આવો તો બહુ મજા આવશે એ. અને જોયા જેવી વસ્તુ છે ભીમના ખાટલાના પાયા, જે પાંડવોમાં ભીમ હતા ને એના ખાટલાના પાયા છે. જો આમાંથી લોકો પસાર થાય કે છે પાપ ધોવાઈ જાય. વીડિયો જોવાની મજા આવી તો વિડીયોને એક લાઈક કરી.